રાપર નગરપાલિકામાં 7 વોર્ડની 28 બેઠકને લઈ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં ભાજપ કોંગ્રેસ નેતાઓના બેફામ નિવેદનને લઈને મામલો ગરમાયો છે. ત્યારે રાપર નગરપાલિકા ચૂંટણી લઈ કોંગ્રેસના ભચુ આરેઠિયા અને ભાજપના કુલદીપસિંહ જાડેજા આમની સામને આવી ગયા છે. જો વાત કરવામાં આવે તો ભચુ આરેઠિયા પૂર્વ ધારાસભ્ય સંતોકબેન આરેઠિયાના પતિ છે, જ્યારે કુલદીપસિંહ જાડેજા રાપર વિધાનસભા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પુત્ર છે. ચૂંટણીમાં મતદાન મથકો પર અસામાજિક તત્વો દ્વારા બૂથ કેપ્ચરિંગ કરાતું હોવાનું પૂર્વ ધારાસભ્ય સંતોક આરેઠિયાએ પત્ર લખી સણસણતો આક્ષેપ લગાવ્યો હતો. ત્યારે ભાજપ નેતા કુલદીપસિંહ જાડેજાએ જાહેર સભામાં કોંગ્રેસના અસામાજિક તત્વો અંગેના પત્રને લઈને વળતો જવાબ આપતા કહ્યું કે રાપરમાં અસામાજિક તત્વોની હિંમત નથી કે કોઈ પણ આંગળી ચીંધી બતાવે. આમ ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર લઈ રાપર નગરપાલિકા કોના ફાળે જાય છે તેને લઈને સૌની નજર છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.